હવે ખાસ કરીને અમે લોકો એવું ઈચ્છીએ છીએ કે આપણો જે સમાજ છે, આદિવાસી સમાજ છે, એને આદિવાસી સમાજને બીજો જે સમાજ છે, વાણિયા કમ્યુનિટી છે, એવો કેવી રીતના બનાવી શકીએ, મારવાડી લોકો છે એવો કેવી રીતના બનાવી શકીએ. કારણ કે આદિવાસી સમાજની સમસ્યાઓ શું છે? તો ગરીબી છે, સાદું અર્થવ્યવસ્થા છે, સિમ્પલ અર્થવ્યવસ્થા છે, આપણી પાસે કંઈ ઘણું બધું નથી. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના કારણે એક પેઢી, બે પેઢી, ઓગણીસો સિત્તેર, એંસી, નેવું પછી ઘણા બધા લોકો મુખ્યધારામાં આવ્યા અને ઘણા લોકો ડૉક્ટર્સ બની ગયા, એન્જિનિયર્સ બની ગયા, બેંકોમાં નોકરી મળી ગઈ અને આપણા જે અમારા ચંપક કાકા જેવા છે એ ઉદ્યોગપતિ બની ગયા. તો એનું શ્રેય બિરસા મુંડા કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જે મહાનુભાવો છે, અથવા તો એમના પહેલાંના જે લોકો છે એમણે જે કંઈક કર્યું અને સંવિધાનની અંદર આપણને જે પ્રોવિઝન મળ્યું એના કારણે, રિઝર્વેશનના કારણે, રિપ્રેઝન્ટેશનના કારણે એક પેઢી ડૉક્ટર બની ગઈ, લોયર બની ગઈ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બની ગઈ. બાકી ઓગણીસો પચાસ પહેલાં આવી કોઈ તકો હતી નહીં. અઢી ત્રણ હજાર વર્ષના આપણે ગુલામો હતા. હવે આપણે જ્યારે ક્લર્ક બની ગયા છે, ડૉક્ટર બની ગયા છે, એન્જિનિયર બની ગયા છે, તો હજાર માણસોની અંદર, દસ હજાર માણસોની અંદર એક આપણું પ્રતિનિધિત્વ છે. તો હવે આપણું એક નૈતિક જવાબદારી બને કે આપણે સમાજને શું આપી શકીએ. હું ડૉક્ટર છું, હું એન્જિનિયર છું કે હું વ્યાપારી છું, તો હું સમાજને શું આપી શકું? એના માટે આપણે એક વૈચારિક આંદોલન ચલાવવું પડે. અને આજે જે બેઠા છે એ કોઈ બંદૂકવાળી લડાઈ નથી, આપણી એક વૈચારિક આંદોલનની લડાઈ છે આ. અને અહીંયા જે સક્સેસફુલ લોકો છે એમની પાસેથી આપણે કંઈક શીખવાનું છે અને આપણે આપણે જે એરિયામાં રહીએ છીએ, જે સમાજમાં રહીએ છીએ, ત્યાં જઈને આપણે એનો અમલ કરવાનો છે થોડા થોડા ઘણા અંશે. તો એક ઓગણીસો એંસીથી ઓગણીસો નેવું કે બે હજારના દાયકામાં જે સતત સરકારી નોકરીઓ આપણને મળી, પરંતુ સરકારો બદલવાથી કે જે કંઈ બી થયું, નોકરીઓની અંદર ભરતી ઓછી થઈ. અથવા તો એવું સમજીએ કે આદિવાસીઓની વસ્તી ગુજરાતમાં એક કરોડ છે અને દર વખતે આદિવાસીઓની નવી જનરેશન પાંચ લાખ, દસ લાખ આફ્ટર ટ્વેલ્થ ટ્વેલ્થ કે ટેન્થ કે પછી એન્જિનિયરિંગમાંથી બહાર આવે તો બધાને જ નોકરી મળવાની નથી. તો સમસ્યા તો રહેવાની. સો ટકા રોજગારી સરકાર પણ નહીં આપી શકે, આપણી સરકાર આવી જાય તો આપણે પણ નહીં આપી શકીએ, આ વાસ્તવિકતા છે. તો કરી શું શકીએ? તો આપણે એ શીખવાનું છે કે આપણા દેશની અંદર તાકતવર લોકો કોણ છે, મારવાડી લોકો શું કરે છે, મારવાડી કમ્યુનિટી બિઝનેસની અંદર એટલી આગળ કેમ આવી છે, કે વાણિયા કમ્યુનિટીના લોકો બિઝનેસની અંદર એટલા કેમ આવ્યા છે. હું મારી તો પહેલાં તો એના માટે આપણું જે મન છે એ આપણા જે વિચારો છે એ વિચારોને બદલવા પડશે. એવું નહીં કે મારી પાસે એક કરોડ રૂપિયા છે, દસ લાખ રૂપિયા છે કે પચાસ હજાર છે તો જ હું વ્યવસાય કરી શકું, તો જ હું બિઝનેસ કરી શકું, એવું નથી. સૌથી પહેલાં જો તમે તમારા મગજને બદલી નાખો કે ના, હું પણ બિઝનેસ કરી શકું અથવા મારે બિઝનેસ કરવો છે, આ જો આપણે કરી દઈએ તો ચોક્કસ જ આપણે બિઝનેસ કરતા થઈ જઈએ. મારવાડીની સ્ટોરી કહું તમને. મારવાડી આખા દેશની અંદર એટલા કેવી રીતના આગળ આવી ગયા. મારવાડી જે રાજસ્થાનના જે એરિયામાં રહેતા હતા ત્યાં સો સો બસો વર્ષથી વરસાદ નહીં હતો. વરસાદ નહીં પડે એટલે નહીં પડે એટલે એમણે ઘરની બહાર જવું જ પડે જીવવા માટે. તો ઘરની બહાર જવું જ પડે, ભણેલા બી ઓછા હોય એટલે નોકરી નથી મળતી, નોકરી નથી મળતી એટલે કરવું શું? તો એમના માટે ત્યાંથી એ લોકો માઇગ્રેટ થઈને જેમ કે ગુજરાતની અંદર આવી ગયા, મુંબઈની અંદર જતા રહ્યા, દિલ્હીની અંદર જતા રહ્યા, વેસ્ટ બેંગાલની અંદર, કોલકાતાની અંદર જતા રહ્યા, અલગ અલગ જગ્યાએ ગયા ગયા. હવે જીવવાનો સવાલ આવી ગયો, જીવવું પડે છે, તો જીવવા માટે તો કામ કરવું પડશે, નાનો મોટો વ્યવસાય કરવો પડશે. તો પહેલી જે પેઢી ખરી એમણે સંઘર્ષ કર્યો, નાના મોટા વ્યવસાયની અંદર આવ્યા અને એ વ્યવસાય આજે આપણે જેના ગુલાબજાંબુ ખાઈએ છીએ હલ્દીરામ, તો ઓગણીસો અગિયારની અંદર એ બ્રાન્ડ બનેલી, રાજસ્થાનના મારવાડી કમ્યુનિટીનો જ છે હલ્દીરામ. ઓગણીસો અગિયાર, બે હજાર અગિયાર અને બે હજાર ચૌદ ચોવીસ, સો વર્ષથી પણ વધારે થયા. ત્યારે આજે એ હલ્દીરામ બાર હજાર કરોડ, સત્તર હજાર કરોડ કે વીસ હજાર કરોડનો માલ વેચે છે. જે આ જે માર્કેટ છે એ માર્કેટની અંદર ચોત્રીસ ટકા હિસ્સેદારી હલ્દીરામની છે, તો એને એકસો ને ઓગણીસ વર્ષ લાગ્યા છે. આપણે એમ સમજી લઈએ કે હું આજે બિઝનેસમાં એન્ટર થઈ જાઉં, કાલે મારો એક કરોડ રૂપિયાનું ટર્નઓવર થઈ જાય, તો એ શક્ય નથી. આપણે સમય લાગશે. એક પિતાજી વિચાર કરશે કે મારે કંઈક બિઝનેસ કરવો છે, તો એ બિઝનેસ એનો બાળક શીખશે અને એની અંદર એક્સપાન્શન કરશે, થોડું આગળ જશે, તો આપણી બીજી, ત્રીજી કે ચોથી પેઢી જે ખરી ને એ એમના પેરેલલ આવી જશે, જે બીજી કમ્યુનિટી છે એના પેરેલલ. આપણી પાસે તો કુદરતે નેચરલ રિસોર્સિસ આપેલા છે, આપણી પાસે તો ખૂબ સરસ જમીન છે, પ્રકૃતિના એકદમ સુંદર વિસ્તારની અંદર રહીએ છીએ, ખૂબ સરસ બધી વસ્તુઓ છે. તો આપણે શું કરવું પડશે કે હું મારી વાત કરું કે હું કેવી રીતના બિઝનેસમાં આવ્યો. હું જે બેંકમાં કામ કરતો હતો એ બેંકનું નામ હતું સ્ટેટ બેંક ઓફ પટિયાલા, અને એ બેંકમાં બધા જ કસ્ટમર મારવાડી, વાણિયા એટલે અને જીન અને દેસાઈ, મતલબ વલસાડના બે ત્રણ કિલોમીટરની રેન્જના કસ્ટમર હતા અને બધા જ વેપારી હતા. રોજ બેંકમાં આવે એટલે રોજ વાતો થાય. એટલે મારો મારા સ્વભાવના કારણે હું જ્યારે ચા પીતો હોઉં ને કોઈ કસ્ટમર આવ્યો તો હું એમને ચા ઓફર કરી દઉં. એ બેસે બેસે એટલે એમને પૂછું કે સાહેબ, તમે આ બિઝનેસમાં કેવી રીતના આવ્યા, આનું ટર્નઓવર કેટલો છે, આનો અપ્રોક્સિમેટ ગ્રોસ પ્રોફિટ કેટલો છે. તો એક સ્ક્રેપવાળો હતો, એક ભંગારવાળો હતો, નિર્મલ જૈન એનું નામ હતું.
અરહમ ટ્રેડર્સ એના ફર્મનું નામ હતું. એ માણસ કાચ, જે આપણી બાટલી અને દવા અને બધી બાટલીઓ ખરી ને, એ સ્ક્રેપ આપણે ભંગારમાં નાખી દઈએ, એ ભેગું કરે ભંગારવાળા પાસેથી, એના બૂચ જુદા કરી નાખે, એલ્યુમિનિયમ જુદું કરી નાખે અને કાચને તોડી નાખે. અને સિલવાસા દમણની અંદર એક પિરામિડ ગ્લાસ નામની એક ફેક્ટરી છે, એને એ કાચ વેચે. તો મેં એમને પૂછ્યું કે સાહેબ, આનું ટર્નઓવર કેટલું? તો એમણે મને કીધું કે કમલેશ, આઠ કરોડ રૂપિયાનું ટર્નઓવર છે વાર્ષિક. એ અડધો દિવસ તો બેંકમાં જ પડેલો હોય, ધંધો કેવી રીતના થાય એ સમજાવું. તો આઠ કરોડ રૂપિયા. તો મેં કીધું, સાહેબ, આમાં માર્જિન કેટલો, એપ્રોક્સિમેટ કેટલા પર્સન્ટેજ માર્જિન આપણે કન્સિડર કરીએ, નફો કેટલો? તો એણે કીધું કે પાંચેક ટકા માર્જિન હોય. આપણે એમ વિચારવાનું કે આઠ કરોડના પાંચ ટકા માર્જિન છે તો વર્ષે એ માણસ ચાલીસ લાખ રૂપિયા કમાય છે. હવે આપણો ગવર્મેન્ટ એમ્પ્લોય કોઈ હોય અને ઇથિકલી ઇન્કમ, સેલરીડ ઇન્કમ કમાતો હોય તો કમસે કમ બે લાખ, ત્રણ લાખ, પાંચ લાખ રૂપિયા, દસ લાખ રૂપિયાનું પેકેજ હોઈ શકે, બાર લાખનું પેકેજ હોઈ શકે, અઢાર લાખનું પેકેજ હોઈ શકે, ચાલીસ લાખ રૂપિયાનું તો લગભગ લગભગ કશે ખસે બહુ. તો મેં એમને જોયા. મારા બાજુમાં એક છેલ્લી દુકાન હતી, વિમલ શર્મા એમનું નામ છે. એ સિગ્નેચર બી વી જેવો લખે ને શર્મા આમ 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 કરે, ખાલી દસ જ પાસ, દસ પાસ બી નહીં. તો એ મને એમ કહે કે તમે જોબ કરો ને એટલે તમારું માઇન્ડ છે ને સાલું ખરાબ હોય એમ, તમે ધંધા માટે વિચારો જ નહીં એમ. વીસ વર્ષનો હતો ત્યારે અમદાવાદમાં એ જાય છે, અમદાવાદમાં જાય છે અને ત્યાં એ પ્લમ્બિંગ અને હાર્ડવેર્સની એ કોઈ દુકાનમાં કામ કરે છે. એ છે બ્રાહ્મણ, એ કામ કરે છે. બે ત્રણ વર્ષથી એ કામ કરે છે, એક્સપિરિયન્સ લે છે. વલસાડ પાસે એક અબ્રામા ગામ છે, ત્યાં આવે છે. ગામની અંદર એ પોતાની દુકાન શરૂ કરે છે અને ધીમે ધીમે માલ વેચે છે અને ત્યારબાદ એક રોડ ઉપર જમીન ભાડે રાખે છે. ત્રણ ચાર વર્ષ પછી એમની પાસે બે ફર્મ્સ હોય છે, શ્રીરામ માર્કેટિંગ અને નમી ટ્રેડર્સ. શ્રીરામ માર્કેટિંગમાં સાત કરોડ રૂપિયાનું ટર્નઓવર છે એનું અને નમી ટ્રેડર્સમાં સાત કરોડ રૂપિયાનું, ચૌદ કરોડ રૂપિયાનું ટર્નઓવર છે. એમના બિઝનેસમાં બી પાંચ ટકા પ્રોફિટ છે. વર્ષે સિત્તેર લાખ રૂપિયાથી એક કરોડ રૂપિયા કમાય. તો ત્યાં મોટા ભાગના બિલ્ડર આવતા હોય, આ આવતા હોય, એટલે હું દરેકને પૂછું. પછી મને એમ થયું, એક દિવસે મારા સબકોન્શિયસ માઇન્ડની અંદર વિચાર આવ્યો કે શું આ એ લોકો કરી શકે તો આપણે નહીં કરી શકીએ? શા માટે આપણે જોબ જ કરીએ છીએ? અને પછી મેં એમને પૂછ્યું કે વિમલભાઈ, મારે મારા ગામમાં દુકાન ખોલવી હોય તો મને મદદ કરો? કે ચોક્કસ, કેમ નહીં કરો એમ. એટલે આપણે છે ને જાતિવાદી વાળી વાતો કરીએ કે આદિવાસીઓને બીજા નથી મદદ કરતા. મને તો વાણિયા અને બામણ જ મદદ કરે. અત્યારે બી કાલે જ મેં ગુપ્તા સાથે ડીલ કરી, હું સમજાવીશ, બીજી વસ્તુ છે. તો હું કહી બી દઉં છું હું આદિવાસી છું એમ. હા છે, ગવર્મેન્ટ સેક્ટરની અંદર છે, નડે બી છે. આપણે સમજવાનું, આપણે ચાલાક રહેવાનું થોડું કે કઈ જગ્યાએ કઈ વાતો કરવાની.
તો એમણે મને એક પણ રૂપિયો લીધા વગર બે લાખ અડસઠ હજાર રૂપિયાનો સામાન આપ્યો, પ્લમ્બિંગ અને હાર્ડવેરનો. સાથે સાથે જેટલી પણ પ્લમ્બિંગ અને હાર્ડવેરની અંદર કોણ સામાન પ્રોવાઈડ કરે છે બધી દુકાનોમાં ફોન કરીને મને સામાન અપાવડાવ્યો અને એમના માણસને મોકલ્યા. તો મારી એક હાર્ડવેરની દુકાન સેટઅપ થઈ ગઈ. એ પછી ધીમે ધીમે સામે લોકો આવતા જાય, વેપારી આવતા જાય અને ખબર પડી ગઈ કે ભાઈ આવી રીતના કામકાજ ચાલે છે, તો પંદરથી વીસ લાખ રૂપિયા તમે આરામથી કમાઈ શકો વાર્ષિક એની અંદર, એક ગામડાની અંદર. ત્યારબાદ હું જે બેંકમાં કામ કરતો હતો એ જે બિલ્ડિંગ હતું એનો એક હોન્ડાનો શોરૂમ હતો. તો મેં એમને એક દિવસે એમ કીધું કે મારે ગાડી વેચવી વેચવી છે, તમે મને આપશો? તો એમણે મને આપી દીધી એકત્રીસ ગાડી, એક પણ રૂપિયો આપવા વગર એમણે મને એકત્રીસ ગાડી આપી. આ માત્ર ને માત્ર સ્વભાવના કારણે થાય છે. તમારી બિઝનેસ મેન્ટાલિટી હોવી જોઈએ. એકત્રીસ ગાડી એટલે કમસે કમ ત્રીસ વીસ પચીસ લાખ રૂપિયાની ગાડી એક પણ રૂપિયો આપવા વગર આપી. તો બિઝનેસ એવી રીતના ડેવલપ થાય. તમારે શીખવું પડે કે અવિનાશભાઈ જર્નાલિઝમ કરે છે તો મારે છ મહિના સુધી મારા બાળકને અથવા મારે જર્નાલિઝમ કરવું છે, પત્રકારત્વ, તો એમની સાથે છ મહિના મારે કામ કરવું પડશે, તો મને ખબર પડશે કે જર્નાલિઝમની અંદર શું શું તકલીફો છે, કેવી રીતના ડેવલપમેન્ટ થાય. મારે હાર્ડવેર ખોલવી છે તો સક્સેસફુલી દુકાન ખોલી છે, એમને મળવું પડશે, એ કેવી રીતના ચલાવે છે, તો આપણે બિઝનેસમાં જઈ શકીએ. હું બેન્કિંગમાં હતો તો મેં ટ્રાઇબલ બેન્કિંગ શરૂ કર્યું અને એ ટ્રાઇબલ બેન્કિંગની અંદર મને એવો લોકોએ એમ કીધું કે આદિવાસી તો લોન જ નહીં ભરે. અમારી ninety nine percent loan repayment થાય છે. અત્યાર સુધીમાં અમે અગિયાર કરોડ રૂપિયાથી વધારે ફંડિંગ કર્યું છે. Ninety nine percent loan repayment કરે છે આપણા જ આદિવાસી ભાઈઓ. તો એ લોકોની વાત ખોટી હતી કે આદિવાસી લોન નથી ભરતા? ભરે છે. ત્યારબાદ અમે લોકો એક સુપર સ્ટોર્સની અંદર આવી ગયા. જે ડીમાર્ટ છે, ડીમાર્ટનો કોન્સેપ્ટ છે એને અમે ગામડાની અંદર લોન્ચ કર્યો અને એ કોન્સેપ્ટની અંદર કમસે કમ અમે લાસ્ટ યર, ફર્સ્ટ યરમાં અમે ત્રણ ચાર મહિનામાં થર્ટી સિક્સ લેક્સનો ટર્નઓવર કર્યું અને લાસ્ટ યર અમે એક પોઈન્ટ બત્રીસ કરોડ રૂપિયાનું ટર્નઓવર કર્યું. અલગ અલગ બિઝનેસ ધીમે ધીમે હું ડેવલપ કરતો ગયો, બિઝનેસ ચાલતા ગયા. ત્યારબાદ મેં લાસ્ટ યર એક ત્વિસા ટ્રેડર્સ નામનું એક નવું ફોર્મ બનાવ્યું અને એ ફોર્મની અંદર મેં પેડી પ્રોક્યોરમેન્ટ, આપણો એગ્રીકલ્ચર બિઝનેસ છે, ભાત, મારા વિસ્તારની અંદર ડાંગર વધારે થાય છે, તો મારા બાજુમાં એક ગામ છે વાકલ, ત્યાં એક રાજસ્થાની વાણિયો છે, એ આવીને ચુમ્માલીસ કરોડ રૂપિયાનું ટર્નઓવર ભાતમાં કરે છે. મેં ટ્રાય કરી કે શા માટે હું નહીં કરી શકું, અને મેં લાસ્ટ યર કર્યું. કોઈ એક્સપિરિયન્સ નહીં હતો. હું શીખવા માટે બાવળા ગયો, હું શીખવા માટે સોનગઢ ગયો, અલગ અલગ જગ્યાએ ફરું, શીખું, પૂછું, ટેમ્પાવાળાને બી પૂછું અને કોઈને બી પૂછું, પણ પૂછું. અને મારું એ ટર્નઓવર હતું એક પોઈન્ટ સત્યાસી કરોડનું, વન પોઈન્ટ એટ સેવન કરોડનું ટર્નઓવર હતું લાસ્ટ યરનું. હવે ઓક્ટોબરમાં ફરીથી શરૂ થશે. અત્યારે ઘણા સમયથી ડિસ્કશન થતું હતું અને એક મેં નવી સાત તારીખે જ મારી એક નવી કંપની રજિસ્ટ્રેશન થઈ, Adi Faladra Farmer Producer Company Limited.
આદિ ફલદા ફાર્મર પ્રોડ્યુસર કંપની લિમિટેડ મેં એટલા માટે બનાવી, ભાતમાં હું સમજ્યો કે જો એ ભાતને, ડાંગરને હું હોલ્ડ કરતે તો સાઠ લાખ રૂપિયા વધારે માર્જિન જનરેટ થતે અને આપણા ખેડૂતોને હું વધારે આપી શકત. પણ એ આઈડિયા નહોતી ત્યારે, ફર્સ્ટ યર હતું, આદિવાસી કમ્યુનિટીના લોકો બિઝનેસમાં છે નહીં, થોડા ઘણા હતા. એક જણાએ મને મદદ કરી, એક જણાએ મને મિસગાઈડ કર્યો. એ તો બધું આવવાનું છે, તમે કોઈ બિઝનેસમાં એન્ટર થશો એટલે એવું બધું આવશે. તો આ વખતે મેં જ્યારે આ કંપની બનાવી અને નાબાર્ડના જે નેશનલ એગ્રીકલ્ચર રૂરલ ડેવલપમેન્ટ બેંકના જે ડિસ્ટ્રિક્ટના એક મેનેજર હોય, ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ મેનેજર, એ ડીડીએમને મળ્યો. ડીડીએમએ પછી મેં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા અથવા બેંક ઓફ બરોડાની બધી સ્કીમ્સ વાંચી અને એ સ્કીમ્સની અંદર આપણા લોકોને, મીન્સ જેની પાસે એફપીઓ વગેરે છે, એમને કોઈ પણ જાતની સિક્યુરિટી વગર બે કરોડ રૂપિયા સુધી લોન આપે છે અને એની સિક્યુરિટી કોણ લે છે? ગવર્મેન્ટ, સરકાર. તો તમે પણ એવું એક ફર્મ બનાવી શકો તમારા વિસ્તારની અંદર જે પ્રોડક્ટ છે. અને આ જે કંપની છે આની પેરેલલ એક કંપની છે, આપણો નાસિક જે જિલ્લો ખરો ને, નાસિક જિલ્લામાં એક સહ્યાદ્રી કરીને કંપની છે. સહ્યાદ્રીને મેં ત્રણ વખત વિઝિટ કરી, લગભગ બે અથવા ત્રણ વખત વિઝિટ કરી. એ સહ્યાદ્રી બે હજાર બેમાં એસ્ટાબ્લિશમેન્ટ થયેલી અને ધીરે ધીરે બે હજાર બારથી એ પ્રોપર વેમાં આવી. આજે એ સહ્યાદ્રીનું ટર્નઓવર એક હજાર કરોડ રૂપિયાનું છે. એ ઓબીસીના માણસો ચલાવે છે, બ્રાહ્મણ કે વાણિયા નથી ચલાવતા. એટલે આપણા લોકો હવે બધું કરી શકે, ડરવાની જરૂર નથી. હું આખા દિવસનું સેશન આપણું એવું રહે એવું ઈચ્છતો હતો, પણ થાય હવે વાંધો નહીં. તો આ બધી વસ્તુ છે. મને આ શોખ એટલા માટે છે, આપણે આ પૃથ્વી પર કેટલા દિવસ રહીએ તો ખબર નથી, તો શા માટે આપણને જે કુદરતે ટેલેન્ટ આપ્યું છે, નોલેજ આપ્યું છે, એ શા માટે આપણે આપણા ભાઈઓને નહીં આપીએ, આપણા બહેનોને નહીં આપીએ? હું તો એવું વિચારું છું કે આદિવાસીઓની પોતાની એક એન્ટરપ્રિન્યોરશીપ માટેની એકેડમી હોય કે જેમાં આપણે એમને પર્ટિક્યુલર ત્રણ મહિના દેશી એમબીએ જેવું શીખવાડી શકીએ. પેલું એમબીએ કોલેજ કરીને એમબીએ કરવા જઈએ તે દેશી એમબીએ, કે એમને ત્રણ મહિનામાં તમારે બિઝનેસ કયો કરી શકાય, બિઝનેસ ક્યાં કરી શકાય, એને તમે કેવી રીતના એસ્ટાબ્લિશમેન્ટ કરી શકો, કેવી રીતના આઈડેન્ટિફાઈ કરી શકો, મૂડી કેટલી જોઈશે, મૂડી ક્યાંથી લાવશો, આ બિઝનેસ ચાલશે કે નહીં ચાલશે, એ બધું એનાલિસિસ કરવાનું. એ બધી વાતો આપણે એમને પંદર વીસ પચીસ દિવસની અંદર પ્રેક્ટિકલી સમજાવીએ. સમજાવીને પછી એમને જે ફિલ્ડમાં ઇન્ટરેસ્ટ છે એવા જે યુનિટ છે ત્યાં એમને રિકમેન્ડેડ કરીએ કે પ્રદીપ સાહેબનું એક યુનિટ જામલાપાડા છે, આ સાહેબનું, આપણા બિરારી સાહેબનું, તો એમને કહીએ કે ભાઈ હળદર બનાવવી છે તો એમને તો એક મહિનો ટ્રેનિંગમાં જઈ આવો ને. આપણે એમને રિકમેન્ડેશન કરીશું કે આ કોમ્પિટિટર નથી, એ તો ભાઈ અરવલ્લીનો છે, નહીં નડે આપણને.
તો એવી રીતના આપણા સમાજની અંદર આપણે ઉદ્યોગ, એમણે જે કીધું ને કે આપણે એન્ટરપ્રિનરશીપ તરફ જવું પડશે, ઉદ્યોગ સાહસિકતા તરફ જવું પડશે, તો જે ભણેલા ગણેલા લોકો છે વીસ વીસ પચીસ કે ત્રીસ ત્રીસ વર્ષ સુધી પોતાની ઉંમર જે છે ઉંમરને વેડફે નહીં, અને જ્યાં સુધી તમને ગવર્મેન્ટ જોબ ના મળે તો કાંઈ વાંધો નહીં, પણ ઓલ્ટરનેટિવ વેઝમાં તો કંઈ કરો કે જોબ મળી જાય તો જતા રહો, પણ ના મળે ત્યાં સુધી શા માટે તમે એના ઉપર જ ફોકસ કરો છો? કે આજે ભૂખ લાગી છે મને સાત વાગે અને મને એવું છે કે જલેબી જ ખાવી છે, પણ મારે પેટ તો ભરાવવું જોઈએ ને, તો જલેબી મળે કે ના મળે, રોટલી મળે તો ખાઈ લેવાની, ત્યાં સુધી જલેબી મળે ત્યારે જલેબી ખાઈ લેવાની. તો એક ઓલ્ટરનેટિવ વેઝ, એક બીજો રસ્તો પણ આપણે શોધવો પડશે. તો આ બધી બાબતો છે. હું ઘણું કહેવા તો બાઉન્સ બી થઈ જશે, એટલા માટે તમારે કંઈ પૂછવું હોય તો પૂછો. એટલે એવું છે કે સાહેબે કીધું કે પંજાબના જે લોકો છે, પંજાબની જે કમ્યુનિટી છે, તો લોકલ લેવલના જે બિઝનેસ છે એ બિઝનેસ એ સ્ટાર્ટ ફ્રોમ એટલે કે ઝીરો ઇન્વેસ્ટમેન્ટથી બિઝનેસ કરવા છે. સર, હું એવું માનું છું કે તમે જેવું વિચારશો ને જેવું વિચારશો ને એવું જ થવાશે. એટલા માટે થોડું મોટું વિચારો, કાંઈ નથી તો મોટું વિચારો, પછી ભલે કરીએ આપણે ઝીરોથી. માન લો કે મારે વાળ કાપવાવાળું બનવું છે, તો એના માટે દસ પંદર લાખ દસ પંદર હજાર રૂપિયાના ઇન્વેસ્ટમેન્ટમાં થઈ જાય, કાચ અને થોડું ઘણું સામાન લાવીએ તો આપણે થઈ જાય. પણ આપણે અત્યારે ગુજરાતના આદિવાસીઓમાં ભાગ્યે જ કોઈ ભૂખું મરતું હશે, ખાવાનું તો બધાને મળે છે. આપણે હવે શું વિચારીએ છીએ કે આપણે બીજા લોકોને કમ્પેરેટિવલી કેવી રીતના જઈ શકીએ, કારણ કે સરકાર અને જે પેલા લોકો છે, શાસક લોકો, રૂલિંગ પાર્ટી, એ બી એવું જ ઈચ્છે છે. શું ઈચ્છે છે કે આ લોકો લેબર કેટેગરીના જ રહેવા જોઈએ, અને આપણા વિસ્તારમાં આઈટીઆઈ જ લાવે, આઈઆઈટી નથી લાવતા, કે બીએસસી કોલેજીસ સાયન્સના કોલેજ નથી લાવતા. એ શું કરે છે, આપણા વિસ્તારની અંદર બીજું બધું જ લાવે છે એવું કે જેમાંથી લેબર ક્રિએટ થાય. બહારના જે લોકો છે, ધરમપુરની અંદર શ્રીમદ રાજચંદ્ર આશ્રમ છે, તો એ આઈટીઆઈ જેવું જ ચાલુ કરે, બે ત્રણ મહિનાનો કોર્સિસ જ ચાલુ કરે. એનાથી શું થાય, આપણા લોકો સ્કિલ્ડ લેબર બને બહુ તો, પણ મેનેજમેન્ટ લેવલના માણસો નથી બનતા. તો એટલા માટે સર આપણે શું કરવું પડશે, ઝીરોથી શરૂ તો કરવાનું જ છે, પણ થોડુંક મોટું વિચારો કે હવે ભૂખે જ મરતા છે તો પાવને મીઠું જ ખાવું છું એવું હું કામ વિચારવાનું, જરાક કંઈ સારું જ ખાતું છે એમ વિચારી લઈએ. બાકી કરવાનું તો ઝીરોથી જ છે સર. મારી પાસે તો કંઈ નહીં હતું, મારા મમ્મી પપ્પા બંને ઇલિટરેટ હતા, ઝીરો. અને હું અત્યારે એક કંપની બી બનાવું છું તો એમાંય ઝીરો કેપિટલ છે, ઝીરોમાંથી જ કરું છું બધું. એવું નથી કે મારું બેકગ્રાઉન્ડ બહુ સ્ટ્રોંગ હતું, મારું એક ગામડાનું ઘર હતું, એક જ બલ્બ હતું. હું ટેન્થ સ્ટેન્ડર્ડમાં હતો ત્યારે પીળો ગુલુપ આવે ને, પીળો બલ્બ એ હતો. દસમા ધોરણ સુધી ટીવી પણ નહીં હતી, પેપર વાંચવા જાઉં તો પેલું દુકાન પર પેપર આવે તે તે વાંચતો. એવું જરૂરી નથી કે પૈસા વધારે હોય તો જ બિઝનેસ થાય. એટલે સર ઈચ્છા કરીએ ને આપણે, ઈચ્છા તો થઈ જશે.